ભાવનગર શહેર ભાજપ દ્વારા બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાર્પણ તેમજ સંવિધાન વાંચનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેરના જશોનાથ સર્કલ ખાતે આવેલ બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી અને ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા અને બંને ધારાસભ્ય, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શહેર પ્રમુખ તથા તમામ વોર્ડના કોર્પોરેટર અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા ગઈકાલથી જે પાર્ટીના આદેશ મુજબ જે કાર્યક્રમ છે, એમાં ગઈકાલે સવારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાજીને સાફ સફાઈ કરવામાં આવી હતી. સાંજે પાર્ટીના તમામ કાર્યકર્તાઓ દ્વારા દીપોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આજે સવારે આપણા કેન્દ્રીય મંત્રી અને ભાવનગરના સાંસદ બેન શ્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણી, બેન શ્રી સેજલબેન પંડ્યા, મેયર શ્રી ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ રાબડિયા, ડેપ્યુટી મેયર શ્રી, તમામ નગરસેવકશ્રીઓ, પૂર્વ અધ્યક્ષશ્રીઓ, પૂર્વ મહામંત્રીશ્રીઓ, તમામ શિક્ષણ સમિતિના સદસ્યો, મોરચાના તમામ કાર્યકર્તાઓ, અનુસૂચિત જાતિના પ્રમુખશ્રીઓ તેમજ તેમના અન્ય કાર્યકર્તાઓ દ્વારા આજે બાબા સાહેબજીની પ્રતિમાને ફુલહાર કરી અને સંવિધાન વિશેનું વાંચન કરવામાં આવ્યું હતું. ખૂબ જ દેશવાસીઓને અને ભાવનગરવાસીઓને બાબા સાહેબની જન્મજયંતિની શુભ શુભ શુભકામનાઓ.